નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય એસએસ એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું ચેપ્ટર નંબર એકવીસ જે છે સામાજિક પરિવર્તન, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈ શકો છો, સૌપ્રથમ છે નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તર લખો. પહેલો છે કે ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જોઈએ તો દરેક બાળકને સામાજિક સુરક્ષા દ્વારા સામાજિક વિકાસ સાધીને સ્વસ્થ સ્વાસ્થ્ય અને કુદરતી જીવન જીવવાનો અધિકાર છે. પછી જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મના ભેદભાવ વિના બાળકોને જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. પછી છે કોઈ પણ બાળકને ખાસ કારણ સિવાય માતા પિતાથી અલગ કરી શકાય નહીં. આગળ, દરેક બાળકને શિક્ષણ મેળવવાનો મૂળભૂત અને કાનૂની અધિકાર છે. નેક્સ્ટ, બાળકોને તેમના જૂથ પ્રમાણે રમત ગમત અને મનોરંજન મેળવવાના અધિકાર છે. આગળ છે દરેક બાળકને કોઈ પણ પ્રકારની શારીરિક માનસિક રીતે શોષણ સામે હક મેળવવાનો પણ અધિકાર રહેલો છે. આગળ, દરેક બાળકને પોતાની રીતે અભિવ્યક્ત કરવાનો, મંડળ રચવાનો અધિકાર છે. આગળ આગળ છે બીજો કે વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવો તથા તેમના રક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ આપણે વર્ણવવાની છે. જોઈ શકો છો, એનો પણ તમને અહીંયા આન્સર આપી દીધેલ છે સંપૂર્ણ. જે મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે એકવાર રીડ કરીને પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખી લેવાનો છે. જોઈ શકો છો, સિનિયર સિટીઝન માટે સરકારે શું શું કહ્યું છે એમના વિશેની માહિતી છે. અને વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમે અમારી ચેનલ ઉપર નવા હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જે તમારી બોર્ડની એક્ઝામ છે, દ્વિતીય પરીક્ષા છે, એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે, જેથી તમારી પરીક્ષાની તૈયારી એકદમ સરળ બનવાની છે. માટે નવા હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોઈન થયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં સરસ મજાના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. બીજો છે માહિતી મેળવવાના અધિકારના હેતુઓ જણાવી માહિતી મેળવવાની પ્રક્રિયા વર્ણવો. સૌપ્રથમ છે માહિતી મેળવવાના અધિકાર અધિકારના હેતુઓ જોઈએ તો બધા સરકારી તંત્રો સંસ્થાઓમાં કામગીરી સ્વચ્છ, પારદર્શક, સરળ અને ઝડપી થાય, તેમને જવાબદારીઓને ઉત્તેજન મળે તે હેતુસર માહિતી મેળવવાનો અધિકાર અધિનિયમ બે હજાર ને પાંચ બનાવવામાં આવ્યો છે. પછી માહિતી મેળવવાની પ્રક્રિયા, તો અહીંયા છે માહિતી અધિકાર અન્વયે અરજદારે નિયત નમૂનામાં નિર્ધારિત ફીની રકમ રૂપિયા વીસ રોકડા અથવા postal order non non judicial stamps અરજી સાથે મોકલવાના હોય છે.
આગળ જોઈ શકો છો, આગળ તમને વિગતવાર માહિતી આપેલી છે માહિતી મેળવવાનો અધિકાર વિશેની. આગળ જઈએ, ચોથો પ્રશ્ન કે બાળકના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ આપણે સમજાવવાની છે. તો કેન્દ્ર સરકારે બે હજાર નવમાં છ થી ચૌદ વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારોનો કાયદો અમલમાં મૂક્યો છે. ચૌદ વર્ષ પૂરા થયા હોય તો પણ બાળકનું પ્રાથમિક શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી મફત શિક્ષણ આપવું. છ થી ચૌદ વર્ષના બાળકોને તેના ઘરની નજીકની શાળામાં પ્રવેશ આપવો. પછી જન્મનું પ્રમાણપત્ર ન હોય તો પણ પ્રવેશ માટે પ્રવેશ માટે ઇનકાર કરી શકાય નહીં. શાળામાં પ્રવેશ વખતે બાળકની ઉંમર છ વર્ષની હોવી જરૂરી છે. આગળ આગળ છે હોસ્પિટલનો રેકોર્ડ, જન્મનો દાખલો અથવા સોગંદનામા આધારે પ્રવેશ આપી શકાય છે. કોઈ પણ જાતના ભેદભાવ વિના બાળકને પ્રવેશ આપવો ફરજિયાત છે. પ્રવેશ માટે બાળક માતા પિતા પાસેથી કોઈ પણ પ્રકારની ફી લઈ શકશે નહીં. બાળકને પ્રવેશ વખતે કોઈ પણ પ્રકારની પરીક્ષા લઈ શકાશે નહીં. શાળાના શિક્ષકો ખાનગી ટ્યુશનની પદ્ધતિ કરી શકશે નહીં. કોઈ પણ બાળકને શાળામાંથી કાઢી શકાશે નહીં. આટલી જોગવાઈઓ છે. આગળ પાંચમો છે કે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા ધારા અન્વયે અનાજ સંબંધી વિવિધ સર્વંગોને અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધી જોગવાઈઓ વિગતે આપણે ચર્ચવાની છે. તો જોઈ શકો છો, એની પણ તમને સંપૂર્ણ વિગતવાર માહિતી આપેલી છે મિત્રો, જે તમારે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી આ માહિતી વાંચી લેવાની છે. પ્રશ્નોના જવાબ મુદ્દાસર પછી તમારા નોટબુકની અંદર સરસ મજાના લખી લેવાના. આગળ જઈએ, મુદ્દાસર ઉત્તર લખવાના છે. પહેલો, સામાજિક પરિવર્તન થવાના મુખ્ય પરિબળો જણાવો. તો સામાજિક પરિવર્તનમાં સામાજિક સંસ્થાઓ તેમજ સામાજિક સંબંધો મૂલ્યમાં આવતું પરિવર્તન સામાજિક પરિવર્તન કહેવાય છે. ને સામાજિક પરિવર્તનના મુખ્ય પરિબળો આપણે જોઈએ ને પરીક્ષાની અંદર પણ તમારે આવી રીતે મિત્રો બ્લેક બોલપેનથી ટોપિક પાડીને લખવાનું છે અને જે મુદ્દો આવતો હોય આગળ આવી રીતે સ્ટાર કરીને આવી રીતે બ્લેક બોલપેનથી લખશો, તમારું પ્રશ્નપત્ર એકદમ સારું લાગશે. આજે સમાજમાં સામાજિક સંબંધો, લગ્ન પ્રથા, જીવનશૈલી, સાહિત્ય અને લલિત કલા વગેરેના પરિવર્તનો આવ્યા છે, જે સાંસ્કૃતિક પરિવર્તન કહેવાય છે. રહેઠાણના બાંધકામની અદ્યતન શૈલીમાં પરિવર્તન આવ્યું છે. આગળ આગળ છે ભૌતિક સુવિધાને લીધે લોકોના જીવન ધોરણમાં પરિવર્તન આવ્યું છે. આ ઉપરાંત સાંસ્કૃતિક, રાજકીય, શૈક્ષણિક, વૈચારિક પરિબળો તેમજ પ્રચાર પ્રસાર માધ્યમો જેવા પરિબળોની અસરને કારણે સામાજિક પરિવર્તન શક્ય બન્યું છે. બીજું છે કે કાયદાના સામાન્ય જ્ઞાનની જાણકારી સાથી જરૂરી બની છે એ જણાવવાનું છે. જોઈ શકો છો, એનો પણ તમને વિગતવાર સંપૂર્ણ આન્સર મિત્રો અહીંયા આપી દીધેલ છે, જે તમારે સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને મિત્રો ધ્યાનથી વાંચીને મુદ્દાસર લખી લેવાનો છે. આગળ આગળ છે ત્રીજો કે બાળ વિકાસ એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે, એ આપણે સમજાવવાનું છે. તો બાળકો એ રાષ્ટ્રની સંપત્તિ છે, આવતીકાલનું ભવિષ્ય છે, દેશનું ભવિષ્ય બાળકોના હાથમાં છે. જો બાળકો શિક્ષિત હશે તો સારા નાગરિક બનીને કુટુંબ, સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં યથાશક્તિ ફાળો આપી શકશે. આવા બાળકો દેશ માટે આશીર્વાદરૂપ અને વરદાનરૂપ બની શકશે. કોઈ પણ રાષ્ટ્રનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ પર રહેલો છે. તેથી બાળકોનો સારી રીતે વિકાસ થવો જોઈએ. આથી તેમનો શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ થવો જોઈએ. આગળ છે ચોથો, ભ્રષ્ટાચાર નાથવાની સરકારના પ્રયાસો જણાવો. અને આ મિત્રો પરીક્ષાની અંદર પણ આ પ્રશ્ન પૂછાણો છે. તો ભારત સરકારે ઈસવીસન ઓગણીસો ને ચોસઠમાં કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી. આ બ્યુરો સરકારી અધિકારીઓ વિરુદ્ધ થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરે છે. જો આરોપો સાચા સાબિત થાય તો ગુનેગારોને અદાલતની શિક્ષા કરાવે છે. ગુજરાતમાં આ સંસ્થાની મુખ્ય કચેરી અમદાવાદમાં શાહીબાગ વિસ્તારમાં આવેલી છે. કોઈ પણ વ્યક્તિ જોઈ શકો છો, આ તમને ટોલ ફ્રી નંબર આપેલો છે, પર ફરિયાદ કરી શકે છે. કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તો આપણે આ નંબર ડાયલ કરીને ફરિયાદ કરી શકીએ છીએ. ઈસવીસન ઓગણીસો ને અઠ્યાસીમાં ભ્રષ્ટાચાર વિરોધી અધિનિયમ અમલમાં મુકાયો છે. આગળ આ અધિનિયમ અનુસાર લાંચ રૂશ્વત, છેતરપિંડી, સત્તાનો દુરુપયોગ વગેરે બાબતો એ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે. તાજેતરમાં બ્લેક મની એક્ટ બે હજાર પાંચમાં અમલમાં મૂક્યો છે. આ ઉપરાંત લોકપાલ અને લોકાયુક્ત નિમણૂકની જોગવાઈ કરીને સરકારે કાળું નાણું શોધવાના અને ભ્રષ્ટાચાર નાથવાના પ્રયાસો શરૂ કર્યા છે. આગળ આગળ છે પાંચમો કે અન્ન સલામતી વિધેયકના હેતુઓ વર્ણવવાના છે. જોઈ શકો છો એ પ્રશ્નના જવાબની સંપૂર્ણ તમને ટોપિક વાઇઝ પ્રશ્નનો આન્સર આપી દીધેલ છે. જે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો આન્સર એકવાર વાંચીને પછી લખી લેવાનો છે. આગળ આગળ છે પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો, બાળ શ્રમિકની માંગનું પ્રમાણ શા માટે વધુ હોય છે એ તમારે લખવાનું છે. આન્સર તમને આપી દીધેલ છે, જોઈ શકો છો વિગતવાર. આગળ જઈએ. બીજો, નાગરિકોના મૂળભૂત અધિકારો કયા કયા છે? ટોટલ છ અધિકારો છે. એમાં છે બંધારણીય ઈલાજોનો હક, શોષણ વિરોધી હક, સમાનતાનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક ને સ્વતંત્રતાનો અધિકાર. આટલા મિત્રો તેમને અધિકાર આપવામાં આવ્યા છે. આગળ બીજો, બાળ મજૂરીના વિવિધ સ્વરૂપો આપણે વર્ણવવાના છે. તો મોટા ભાગના ક્ષેત્રોમાં બાળ શ્રમિકો કામ કરતા જોવા મળે છે, જેવા કે હોટલો, ફેક્ટરીઓ, ઈંટોના ભઠ્ઠાઓમાં વગેરે. આ ઉપરાંત ઘર નોકર તરીકે ચાની લારીઓ પર લારી ખેંચવા, અખબાર વેચવા, પ્લાસ્ટિકનો ભંગાર વીણવા વગેરે કામમાં બાળ મજૂરો કામ કરતા હોય છે. એટલે કે જેમની ઉંમર ચૌદ વર્ષની નીચી હોય છે એવા લોકો, નાના છોકરાઓ કામ કરતા હોય છે છોટું.
ચોથો છે, ભ્રષ્ટાચાર ભાવ વધારાનું એક કારણ છે, શા માટે? તો ભ્રષ્ટાચાર કાળા નાણાંનું સર્જન કરે છે, બ્લેક મનીનું. ખરીદ શક્તિ વધવાથી બજારમાં ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગમાં વધારો થાય છે. આની સામે ચીજ વસ્તુઓનો પુરવઠો માંગના પ્રમાણમાં વધી શકતો નથી. માંગ વધે છે પરંતુ પુરવઠો વધતો નથી. બજારમાં પુરવઠા અને માંગ વચ્ચે અસમતુલા ઊભી થાય છે. ચીજ વસ્તુઓ અને સેવાઓની કિંમતમાં એક સાથે ઊંચા દરે વધારો થાય છે, તેથી ભાવ ભાવની સપાટી ઊંચે જાય છે. આજે કહી શકાય કે ભ્રષ્ટાચાર ભાવ વધારાનું એક કારણ છે. આગળ જોઈએ પાંચમો કે મા અન્નપૂર્ણા યોજનાની મહત્વપૂર્ણ જોગવાઈઓ આપણે જણાવવાની છે. જે મિત્રો મા અન્નપૂર્ણા યોજના છે એની જોઈ શકો છો, એ પ્રશ્નનો સંપૂર્ણ તમને ડિટેલમાં આન્સર આપી દીધેલ છે ટોપિક વાઇઝ, જે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી વાંચીને લખી લેવાનો છે. આગળ આગળ જોઈએ, આગળ છે વિકલ્પો. પહેલો, ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ કયું છે? તેમાં શું આવશે? ઓપ્શન નંબર સી, પશ્ચિમીકરણ. નેક્સ્ટ બીજો છે કે માનવ હકોનું ઘોષણાપત્ર કોણે ઘોષિત કર્યું છે? તેમાં આવશે ઓપ્શન નંબર બી, સંયુક્ત રાષ્ટ્રોએ. આગળ આગળ છે ત્રીજો કે વિશ્વ વૃદ્ધિ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? વિશ્વ વૃદ્ધિ દિનની તો આવશે પહેલી ઓક્ટોબરે થાય છે. આગળ જઈએ, આગળ છે ચોથો કે નીચેનામાંથી કઈ માહિતી આપવાનો ઇનકાર કરી શકાય છે? તેમાં શું આવશે? ઓપ્શન નંબર ડી, રાષ્ટ્રની અખંડિતતા સાર્વભૌમત્વની બાબતો. આગળ આગળ છે પાંચમો કે મફત શિક્ષણ મેળવવાના કાયદામાં કઈ બાબત પર મનાઈ કરી શકાય છે? તો પ્રવેશ સમયે કેપિટેશન ફી એ મિત્રો મનાઈ કરી શકાય છે, એટલે કે ના પાડી શકાય છે. આગળ છઠ્ઠો કે જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવા નવી કઈ બાબતો અમલમાં મૂકી છે? તો બાયોમેટ્રિક ઓળખ. જ્યારે તમે કોઈ કંટ્રોલની દુકાને જતા હશો, ગામડામાં હશે મિત્રો, એમને મિત્રો આપણે અંગૂઠો આપીએ ત્યારે જ તે કંટ્રોલ આપે છે, એટલે કે આપણો બાયોમેટ્રિક લે ત્યારે જ તે વસ્તુ આપી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર એકવીસમું ચેપ્ટર છે સામાજિક પરિવર્તન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.